જય માતાજી, જય બુટ ભવાનીમાં. જો આજે રવિવાર છે, બપોરનું જમવાનું છે, તો અમે બધા જો જમવા બેઠા છીએ. ખુશીના પપ્પા આજે અડધો દિવસની રજા હોય તો એ આવ્યા, તો અમે બધા ફેમિલી જમવા બેઠા છે. જો આજે બનાવ્યા છે દાળ ભાત બનાવ્યા છે. જયભાઈ,
હમ.
જો આમાં દાળ છે, આ પણ તીખી સૂકી ભાજી બનાવી છે. ઓલી સફેદ વ્હાઈટ બનાવીશ ને બટેકાની, એ નથી, આમાં થોડીક લાલ ચટણી નાખી બનાવી, ટમેટા નાખ્યા, લીલા મરચાં, અને આ પણ છે ભાત બનાવ્યા, અને આમાં પણ રોટલી છે.
હમ. બીજું?
કેમ કે કાપડમાં મેલ દઈએ ને તો ઊણીને મસ્ત રોટલી પણ રે. અને છાશ તો લાવો છે ભાઈ, ઉનાળો છે તો હમણાં કીધા તો થોડુંક દહીં ઘરે કરીને કરી છે, દુકાનની તો મોંઘી પડે છે થોડીક છાશ. લાવો દાદાને દઉં, લાવો તો જયભાઈ વાઈટ કેમ બાબત બેટા એ દાદાને આપી દીધી મેં. અને ખુશીને પપ્પાને દઈ દઉં. અને આ સલાડ પણ છે કાંદાનો ને કેરી બે ભેગું છે. તમને બરફ વધારે ઠંડી થવા દે ને. અને રુદ્રાક્ષભાઈ જો શાક પણ સવારમાં બનાવ્યું હતું ટિફિનનું, પણ મને મગજમાં નહોતું કે આજે રવિવાર છે,
લો પપ્પા શાક.
તો એ બિચારો ગરમ પાછો કરી આવ્યો. લ્યો અચ્છા રુદ્રાક્ષભાઈ બે જાઓ, તમારે જે ખાવું ને એ લઈ લ્યો, દાળ ભાત ખાવા, રોટલી. અને જયભાઈ તો હમણાં એના કામ ઉપરમાં છે. તો જો જમવાનું ભગવાન અન્ન પાણી દેશે સારું આપણને, એ માટે આપણે ખુશ ખુશ થઈએ. આવું ને આવું ભગવાન હવને દેતા રાખી દુનિયા ગજબને. અને દાદાને, દાદા આજ તો તમે શું કરી આવ્યા? શેવડો ને પેંડા ખાઈ આવ્યા,
હા, કાજુ કતરી એ બધા બધાને ડીશો આપતા હતા.
કાજુ કતરી ને એવું ખાઈ આવ્યા દાદા. ભાઈ એવું નથી, દાદાને એનો એક મિત્ર છે એ સાહેબ નીચે એક બોલાયા હતા કે ઓલા ટીવી વાળા ભાઈ છે એના પપ્પા આવ્યા છે, તો એ દાદાને બોલાવ્યા છે. તો એ દાદાને બોલાવ્યા હતા કેમ કે મહિનો હવા મહિનો જેવું દોઢ મહિનો થઈ ગયો, એટલે એને મિત્રતા થઈ ગઈ. તો દાદા એ એના પ્રમાણના છે, તો એ દાદા બોલાવ્યા હતા કે હાલો એમ. તો દાદા પણ ગયા હતા, નકર દાદા તો જો નથી જ જતા મંદિરમાં, પણ દાદાને લઈ ગયા હતા બધા, કેમ કે ઓળખીતા થઈ ગયા ને બધા, એ માટે થઈને. અને રવિવારે થોડાક અમે ગયા હતા બહાર જમવા ઉપર ગયા હતા અમે. અને જો અમે અમારા વીડિયો આવા જ બનશે, રસોઈ પાણીના જમવા બેઠા છું એ જ તે કોમેન્ટમાં બધા એમ કહે છે આ તો એકલું ખાવાનું ને રસોડાનું જ તે બતાવે છે, પણ બીજું અમે કાંઈ બારે કાંઈ અમે જાય નહીં, અમારે કાંઈ બહાર ફરવાનું ન હોય, જમવાનું મહત્વ છે.
જમવાનું મહત્વની વાત છે.
બહારનું અમે જાય ખાવા, પણ એ અમારે મહિને દિવસે કે એમ જાય વેન કર્યું, નકર અમે બહારનો અમને ટૂંકમાં આસો ડૂસો ખાવો નથી ગમતો, ઘરનો પણ ખાઈને અન્ન ભેગા તો મન ભેગા, એટલે અમે અન્ન ખાઈ સહી એટલે મજા આવે.
એ દાદા વેણ કર્યું હતું એટલે. દાદાને પૂછ કેમ મજા આવી કે
દાદા તમને મજા આવી ગઈ દાદા? હે સેવા જ સૂકી ભાજી લેવી તો લેશો તમ તારે. જો અહીંયા છે રોટલી, સલાડ પણ છે, જે ખાવી લ્યો. દાદાને દાળમાં સિંગદાણા ભાવે છે તો દાદાને જો એકલી સિંગદાણા વાળી પણ દાળ આપી દીધી છે. જો આ બધા સિંગદાણા છે, આમાંય પણ છે. જો જયભાઈ, જો આ સિંગદાણા નાખીને કરી છે. અને લીંબુ તો જો કે હમણાં બહુ ઉનાળો છે તો મોંઘા પડ્યા છે, તો અમે હમણાં આંબલી નાખીને દાળ પણ બનાવી, પણ બહુ મીઠી થાય છે અને મજા આવે. અને અમે પણ જો હું જમવા બેસી જાઉં કે ઘડીક ખમું? હે ખમું,
હા, થોડું થોડું ખાવાનું.
થોડુંક થોડુંક જમતા રહીએ તો પણ જયભાઈ હજી બિચારા બાકી છે.
ખુશભાઈ
અમારે ખુશી બેનને તો વાત જ કરો, માં દાળ ભાત તો દાઢમાં રહી ગયા ને એવી છે ને, ડાયા દાળ ભાત એમ એવું છે. એટલે ક્યારેક બનાવતા હતા અમે દર રવિવારે કે ભૂંગળા બટેટા પાવ બટેકા, પણ હમણાં જો કે છાતીની બીમારી છે એટલે એને ખાવાની તમન્ના થાય એટલે તીખું ભાળે તો પછી એક કરતાં બે થાય, તો એટલે અમે હમણાં તો કંઈ બનાવતા નહોતા.
મસ્ત બન્યા દાળ ભાત.
એટલે આ રવિવારે હોળિકા માનું હતું ને તો એ અમે ગયા હતા ફેમિલી બધુંય, પણ અમને બધા છે ને રિક્ષા પછી નહોતી મળી ને તો ખુશીના પપ્પા મેલી ગયા ને પછી એના પપ્પાને દુખાવો બિચારાને બહુ છાતીમાં થયો હતો, તો અમે રાતે પાછા પૂણા ગયા હતા ને આપણે પૂણા, તો અમે પૂણા ગયા, ત્યાંથી પછી પાછા સિટી પર ગયા હતા ક્યાં, તો ન્યાય ગયા હતા.
રોટલી આપી.
તો એને ટ્રીટમેન્ટ પણ સારી કરી અને સારું છે. અને આજે રવિવાર છે પણ થોડુંક એને ધીમે ધીમે દુખે છે, અમે એને હેરાન પરેશાન નથી કરતા. જો કે એ માણસ સમથલ છે, મને બુદ્ધિ નહોતી પણ એને મને બુદ્ધિ લાવી દીધી, એનો મને ખૂબ ખૂબ ધન્યવાદ કે નહીં મારા માણસે મને તાંબાનો લોટો હોય ઉટકે કેમ ઉજળો થાય એમ મને ઉજળી કરીને મને બતાવી છે કે તું સસ્તાઈ વાળી છો ને સસ્તાઈથી જીવવા વાળી છો, એટલે એનો મને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને મને ટપલો ટીપે એમ નહીં પણ મને ઘડી દીધી કે તું એકલી થઈને આમ રે, વટથી રે એમ.
મમ્મી, મમ્મી, દાળ ભાત આપો તો.
અને મને એને
મમ્મી, દાળ ભાત આપો તો.
બહુ સારા માટે મને શીખામણ દીધી. પહેલાં હું એનું બુરું બહુ ઈચ્છતી હતી, પણ આજે જો અન્ન છે ને હાથમાં, હું એનું બુરું સેજે ઈચ્છતી નથી, કોઈ પણ વાર ઈચ્છતી નથી એનું. એને મને શીખામણ આપી એ પ્રમાણે તાલીમ આપી કે તું આ દુનિયા પ્રમાણે રે એમ
હું દાળ બધા ન ખાતો.
આપો બેટા. એટલે મને એના માટેનો ગર્વ બહુ ખૂબ ખૂબ મને ગર્વ છે એનો, ખૂબ ખૂબ મને ગર્વ છે. અને એક દિન સમય મારા બે પોતા ભાઈએ મને કીધું હતું, તને ખાતા આવડે તો ખા, તારું માણસ છે તને કહેવા નહીં દે, તને કહેશે. પણ આજે મને એનો શબ્દ એનોય સમજાણો ને મારા માણસનો મને સમજાણો કે નહીં. અને મારા મનનારો મારા પપ્પા છે ને એ મને કહેતા કે જમાઈ છે, તને ખાતા આવડે તો તું ખા, એ માણસ દુનિયામાં કે પાછો પડે એમ નથી, પણ તું તારી જીભાન છે ને એ બંધ કરી નાખ.
એ ગુજરી ગયા.
પછી મને ઉધરસ થતી હતી, પણ આજે મને એમ થયું કે ના ના, 50 ગ્રામની મારી જીભ છે ને એ મને બહુ મસ્ત મીઠી છે એમ.
ત્યાં હું છું
કાંઈ વાંધો નહીં, તો ઢોળાઈ ગયું મરસું બેન દે.
મરચું નાખવા ગઈ તો
એટલે મને
પાય એવું
પડી હમણાં બચી ગયું.
ભાઈઓના, મારા પતિના, મારા પપ્પાના, મને બધાએ અને મારા સસરાએ પણ એમ કીધું કે નીતા, મનોજ ભોળો છે, એ બોલશે પણ કહેવા નહીં દે. એને મને ખૂબ ગર્વ છે કે ના ના, મને દીકરી પ્રમાણે મને કહે છે, હું એને સલાહ હું એની સસુને લઉં છું, એ મને પૂરો ધન્યવાદ એનો હું માનું છું. અને મને તાલીમ પૂરેપૂરી મને આપી કે નહીં, મારું માણસ ઓકે છે એમ. એટલું બસ કહેવા માગું છું. ને જો અમે ખાઈ છે એ બસ ખુશ આનંદ છે, એક પરિવાર મળીને ખાઈને એ ખૂબ ધન્યવાદ.
અને દાદા કોઈ જિંદગીમાં નથી જવા દેવાના,
અને દાદાને તો એવી છે ગણતરી કે જવા તો દેવાના નથી જ તે દાદાને.
અને કોઈને એને પાણી નથી પાવા દેવાનું.
એ તો ભાઈ જો એવું ન આપણે કહેવાય, એવું ન કહેવાય આપણે.
હજી રુદાન દાદા એમ કે છે ને,
બધાયનો હક અભિ બધું હોય. એ તો ઘડીક બોલ્યા ચાલ્યા હોય તો ઘડીક બોલાઈ જાય, 50
દાદા રોટલી થાય સાહેબ,
દાદા એમ કે,
ગ્રામની જીભ છે, બોલાઈ જાય, એનો કોઈ અનુભવ નથી.
થાય સાહેબ, રોટલી આપ દાદા.
પપ્પા, દાદા એમ કે
દઉં દાદા. દાદા, હું જો વાતુમાં રહી તો તમારું ભાણું ખાલી થઈ ગયું છે, એ મને ગમતી વાત નથી.
આમ જો
તો થોડીક લ્યો,
ના, હવે કાંઈ નહીં. કોઈ
દાદા એમ કે,
થોડીક આટલી લઈ લ્યો, નહીં સાડા થાય તમ તારે.
ભાત લેવું નહીં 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 નહીં, રેવા દે.
તો રેવા દો. હાલો, દાદાને પરેશાન નથી કરવા, નકર દાદા સામેથી માગે બિચારા, પણ દાદાએ પરેશાન નથી કરવા.
પપ્પા, દાદા એમ કે છે ને, પપ્પા,
અને દાદા છે એનો ખૂબ ખૂબ, અને દાદા તો જો મારા માટે બહુ સારા પગલાના છે.
દાદા એમ કે રુદાન લગ્ન થાય ને ત્યારે જ હું
હું આટલા વર્ષથી આ મકાનમાં રહેતી હતી, મારે એકે શુભ કાર્ય નહોતું થયું, પણ દાદા આવ્યા પછી એના પગલાં બહુ મસ્ત સારા છે. તે મારે માતાજીનો તાવો પણ મેરડીમાંનો થયો, શુભ કાર્ય થયો.
દાંત જડી દીધા.
અને હજી પણ તમન્ના ઈચ્છા એવી છે કે મારે રાંદલમાના લોટા છે તેડવાના, એમાં તેડવાની ઈચ્છા પૂરી કરશે માતાજી. તમારા ખૂબ ખૂબ ધન્યવાદ બધાના. બસ એટલે દાદા અમારા માટે ભગવાન જ છે અને ભગવાન રાખવાના જ છે. એ લોકોને જે કહેવું એ કે, પણ અમારા માટે મારા ભગવાન છે, મારા પપ્પા, મારા પિતા છે. બસ માતા પિતા એક સમાન છે મારા. બસ જય માતાજી, જય બુટ ભવાનીમાં.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અને પણ જો એવું માનતા નહીં કે સાસુ ભૂંડી, મારા માટે સાસુ પણ સારી જ છે. મારે સાસુ છે એ માં જ સમાન છે. મારી માએ બાવડું સોંપ્યું હતું ને પરણી વખતે કે રમાબેન, આજથી મારી દીકરી નહીં તમારી દીકરી, પણ મારી સાસુએ મારી માથે હાથ મૂક્યો, હું એની જ દીકરી છું. વહુ ગણે તોય ભલે ને લક્ષ્મી ગણે તોય ભલે ને દીકરી ગણે તોય ભલે, મારા માટે સાસુ એ સાસુ જ છે. મને એનો અવગુણ એકે હું નહીં એનો ખુલ્લો.
લાઈક કરો, તમે મને બોલવા દો, તમને વાર્તા છેલ્લે ને બધો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, ભૂલતા નહીં.
ખૂબ શેર કરો. હા બોલો, મારા દીકરા. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દાદાને દાળ દો.
ના.
જય માતાજી, જય મેલડીમાં.
મને દાદા.